નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ભારતમાં કેટલીક કુપ્રથાઓ હજી પણ ચાલી આવે છે, ત્યારે હાલ મિત્રો રાજસ્થાનમાંથી પણ એવી કુપ્રથા સામે આવી છે. રાજસ્થાનના સાસી સમાજમાં કુકડી પ્રથાનું ચલણ લાંબા સમયથી ચાલ્યું આવે છે. લગ્ન બાદ પતિ પત્ની વચ્ચે એક રિવાજ થાય છે, જેને કુકડી કહેવામાં આવે છે. આ એવી કુપ્રથા છે જેમાં મહિલાઓને અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડે છે. મહિલાના લગ્ન થાય છે ત્યારે તે પવિત્ર છે કે નહીં તેનું પ્રમાણ આપવું પડે છે. સુહાગરાતના દિવસે પતિ પોતાની પત્ની પાસે એક સફેદ ચાદર લઈને આવે છે અને જ્યાં શારીરિક સંબંધ બનાવે છે ત્યાં ચાદર વિસાવવામાં આવે છે અને ચાદર પર જે લોહીના નિશાન હોય છે તેને સમાજમાં બતાવવામાં આવે છે. આ ચાદર પર લોહીના નિશાન પડતા નથી તો એ સ્ત્રી અપવિત્ર છે તેવું માનવામાં આવે છે. આમ કરવા માટે બધી છોકરીઓને મજબૂર કરવામાં આવે છે. જો સુહાગરાતની રાત્રે સફેદ ચાદર પર લોહી દાગ પડે છે તો તે છોકરીને પવિત્ર માનવામાં આવે છે. જો ચાદર પર દાગ ન પડે તો તે છોકરીને પવિત્ર માનવામાં આવતી નથી અને તેમના સમાજ દ્વારા તેમનો બહિષ્કાર કરવામાં આવે છે અને જો બહિષ્કાર કરવામાં ન આવે તો છોકરીના પરિવારજનો પાસેથી વધુ દહેજની માંગણી કરવામાં આવે છે. તો મિત્રો, આવી પ્રથા રાજસ્થાનમાં હજી પણ ચાલી રહી છે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.